ભુજ તાલુકાના કુકમા ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી રેશમા હિરાણીએ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. વિજ્ઞાન વિષયના શિક્ષિકાએ પોતાના ઇનોવેશન મારફતે વિજ્ઞાન જેવા જટિલ વિષયને વિદ્યાર્થીઓ માટે રસપ્રદ બનાવી દીધો છે. વિદ્યાર્થી સરળતાથી વિજ્ઞાન વિષયને સમજી શકે તે માટે શિક્ષક દ્વારા અવનવી ગેમ્સ અને પ્રોજેક્ટ તૈયાર કર્યા છે, જેના મારફતે શાળાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. ભુજ તાલુકાની પીએમ શ્રી કુકમા ગ્રુપ પ્રાથમિક શાળાના વિજ્ઞાન વિષયના શિક્ષિકા રેશમાબેન હિરાણીએ વિજ્ઞાન વિષયને સરળ અને રસપ્રદ બનાવવા માટે કરેલા ઇનોવેશનને ઝોન કક્ષામાં પ્રથમ નંબર મળ્યો હતો. ત્યારબાદ રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેરમાં પ્લે વિથ સાયન્સ પ્રોજેક્ટ રજૂ કર્યો છે. વિજ્ઞાન વિષયનો નામ આવે એટલે બાળકોમાં એક પ્રકારનો ડર ઊભો થાય. રેશમા હિરાણીએ વિજ્ઞાન વિષયને સરળ બનાવવા માટે ખાસ પ્રયાસો કર્યા હતા. ધોરણ 6, 7 અને 8ના વિજ્ઞાન વિષય સંબંધિત પાઠો અને વિવિધ પ્રયોગોને લઈને ગેમ્સ બનાવવામાં આવી છે, જેથી બાળકો ગેમ્સના આધારે વિજ્ઞાન વિષયને સરળતાથી શીખી શકે અને સમજી શકે.
મારી શૈક્ષણિક કારકિર્દીની જો હું વાત કરું તો 2010 કે અટલનગર પ્રાથમિક શાળાની અંદર સૌપ્રથમ હું લાગેલી હતી. ત્યાં 3 વર્ષ નોકરી કર્યા બાદ 2013ની અંદર આ પીએમસી કુકમા પ્રાથમિક શાળાની અંદર શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી છું. હાલ આ ઇનોવેશનની જો વાત કરીએ તો આ ઇનોવેશનની શરૂઆત વર્ષ 2023થી મેં કરેલી હતી કે આ ઇનોવેશન જે છે ધોરણ 6, 7, 8ના વિજ્ઞાન વિષય ઉપર કરવામાં આવ્યું છે. વિજ્ઞાન વિષય અને જે ગહન અને અઘરો કહેવાતો વિષય કે જેને આપણે ખૂબ જ સરળતાથી કઈ રીતે ભણાવી શકીએ છીએ, એમના માટે મેં આ ઇનોવેશન હાથ ધરેલ હતું, જેમની અંદર crossword, jigsaw puzzle, stick puppet, bingo છે, અલગ અલગ રમતો દ્વારા વિજ્ઞાન વિષયનો હું અભ્યાસ કરાવી રહી છું. ધોરણ 6, 7, 8ની ઇનોવેશનની જો વાત કરીએ તો અત્યારે હાલ અમે જે ત્રણેય શિક્ષકો છીએ એ આ કોન્સેપ્ટની મદદથી 275 જેટલા બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છીએ. આ જે ઇનોવેશન છે એમનો મને ખૂબ જ સારો એવો પ્રતિચાર મળ્યો છે અને લોકો તરફથી અને અન્ય શાળાઓ તરફથી, અન્ય જિલ્લાઓ પણ તમે કહી શકો છો કે જેમને આ રમતો ખૂબ જ ગમી છે અને જે પીડીએફ છે એમની મદદથી બાળકોને પણ ખૂબ જ રમવાની મજા આવે છે. ત્યાંથી પણ મને ફોન આવે છે કે બેન, તમારી જે આ રમત છે એના દ્વારા અમે સરળતાથી વિજ્ઞાન વિષય છે એ શીખી શકીએ છીએ.
કોરોના કાળ બાદ વિદ્યાર્થીઓને મોબાઈલની આદત લાગી ગઈ હતી, જેથી તેમને મોબાઈલથી દૂર કરવા મોબાઈલમાં જે ગેમ્સ છે તેને હાર્ડબોર્ડ પર તૈયાર કરવામાં આવી છે. આ ગેમ્સમાં jigsaw puzzles, crossword, stick puzzle, cards જેવી ગેમ્સમાં વિજ્ઞાન વિષયના વિવિધ ટોપિકને આવરી લેવામાં આવ્યા છે. અભ્યાસક્રમમાં વિજ્ઞાન વિષયના પાઠ્યપુસ્તક મુજબ દરેક ચેપ્ટરની ક્રોસવર્ડ બનાવવામાં આવી છે, જેના માધ્યમથી ક્રોસવર્ડ ગેમ મુજબ જ વાહનના ચેપ્ટર સંબંધિત 15 જેટલા પ્રશ્નોના જવાબ બાળકોએ ક્રોસવર્ડમાંથી ગોતવાના હોય છે.
આ રમતનો જો વાત કરીએ તો ક્રોસવર્ડની અંદર બાળકો જે છે એના દ્વારા આપણે બાળકને 15 પ્રશ્નો આપેલા છે અને જેના દ્વારા બાળકો છે એમને કોષ્ટકના પ્રશ્નોના જવાબ શોધે છે. જિગ્સો પઝલ્સની જો હું વાત કરું તો વિજ્ઞાનની અંદર એક ખાસ કરીને પ્રશ્ન આપણને આવતો હોય છે આકૃતિઓનો, કે જે દોરવામાં બાળકો સતત ભૂલ કરતા હોય છે. તો એ આકૃતિને સરળતાથી કઈ રીતે યાદ રાખવી, એના ભાગ, નામ નિર્દેશન, એમની માટે મેં જિગ્સો પઝલ્સ બનાવી હતી કે જે આપણા ઘરે આપણા બાળક રમે છે, પણ હવે એ બાળક જે છે વિજ્ઞાનની આકૃતિને ગોઠવશે. એમના પછી જે મારી રમત હતી જેમનું નામ મેં આપેલું હતું ટીકટેક, કે જે આપણે દેશી રમત કહી છીએ મીંડું ચોકડી. એના દ્વારા બાળકો જે છે વિજ્ઞાન વિષયની અંદર ગુણધર્મ અને રચના અને કાર્યના આધારે જે વર્ગીકરણ આવે છે એ ટીકટેકની મદદથી આપણે રમાડી શકીએ છીએ. એની અંદરથી એનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા બાદ એમને વધુ મહાવરા માટે 6, 7, 8માં જેટલા વર્ગીકરણ આવે છે એમના માટે મેં સ્ટિક પપેટ બનાવેલી છે કે જેમના દ્વારા એ કોન્સેપ્ટ એનો વધુ ક્લિયર થાય. ત્યારબાદ પ્રયોગો માટે મેં નામ આપેલું છે I can do, કે જેમાં અલગ અલગ સ્ટ્રીપ બનાવવામાં આવેલી છે કે બાળકો જે છે પ્રયોગને લખવામાં ખાસ કરીને ભૂલ કરતું હોય છે કે એનો જે સિક્વન્સ છે, હેતુ, સાધન, પદાર્થ, આકૃતિ છે, પદ્ધતિ છે, અવલોકન છે અને નિર્ણય છે, કે જે લખવાની અંદર ભૂલ થતી હોય છે એ ભૂલ ન કરે એ માટે એની અલગ અલગ સ્ટ્રીપ બનાવવામાં આવી અને એક બોક્સ બનાવવામાં આવ્યું કે જેનું નામ મેં આપ્યું છે I can do, કે જેની અંદર બાળકો છે એ પટ્ટીઓ ગોઠવી અને એના જે ક્રમ આવે છે એના પ્રમાણે એ પ્રયોગોને સરળતાથી યાદ રાખી શકે છે. વિજ્ઞાનની અંદર ખાસ કરીને અણુસૂત્રો આવે છે કે જે યાદ રાખવા આપણને અઘરા પડે છે, એમની માટે પણ કમ્પાઉન્ડ ગેમ એવું નામ આપેલું છે કે અણુસૂત્રો છે એ બાળક એ ગેમની મદદથી અધ્યયન નિષ્પત્તિ છે એ સિદ્ધ કરી શકે છે.
વિજ્ઞાન વિષયમાં અવનવી આકૃતિઓ પણ આવતી હોય છે, તેથી બાળકોને આકૃતિઓ સરળ રીતે યાદ રહે તેવા હેતુ સાથે જિગ્સો પઝલ પણ રેશમાબેન દ્વારા તૈયાર કરવામાં આવી છે. તો વિજ્ઞાન વિષયમાં ગુણધર્મના આધારે જુદા જુદા વર્ગીકરણ આવતા હોય, જે સ્ટીક પપેટના માધ્યમથી બનાવવામાં આવેલ છે. આ ઉપરાંત સાપ સીડી, બિંગો, ટીક ટેક એટલે કે મીંડુ ચોકડી કાર્ડ્સ જેવી ગેમ્સ મારફતે પણ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન પણ મળે છે.
સાયન્સ તે વિષય એવો છે તે મને ખૂબ જ ગમે છે. તેનું કારણ છે કે અમારા સ્કૂલના શિક્ષક રેશમાબેન તેમને સાયન્સ ખૂબ જ સારી રીતે સમજાવે છે અને અમને કોઈ પ્રશ્ન ખબર ન પડતી હોય તે પ્રશ્નમાં ઊંડાણમાં જઈ અને તેમને ખૂબ જ સારી રીતે સમજાવે છે. અને કોઈ પ્રશ્ન એવો હોય તે સહેલો હોય પણ અમને મગજમાં સમજાતો ન હોય, ખબર ન પડતી હોય, તો તેના વિશે ખૂબ જ સારી રીતે ભણાવે છે. અને અમારા રેશમાબેન તે ખૂબ જ સારી સારી પ્રવૃત્તિઓ કરીને અમને સમજાવે છે. કોઈ પ્રવૃત્તિ અમને ન સમજાતી હોય તો તે અમને આમ સારી રીતે સમજાવે અને અમે તે પ્રવૃત્તિ એકલા કરીએ તો ખબર પડે, પણ જ્યારે રેશમાબેન અમારી સાથે હોય તો તે ખૂબ જ સારી રીતે પ્રવૃત્તિ પૂરી થાય છે. આ જે પ્રવૃત્તિ છે તેના ઘણા બધા ટીકટેક છે કે તેને મીંડુ ચોકડી પર કહી શકીએ છીએ. એવા ધોરણ 7, 8, 6 તે અલગ અલગ ધોરણના અમારા બેને પ્રોજેક્ટ બનાવ્યા છે.
જેના ઉપર અમારા ધોરણ 8માં અલગ અલગ પ્રોજેક્ટ છે અને તે અમે જ્યારે અમે શનિવાર હોય ને અમારી એકમ કસોટી ન હોય ત્યારે તે અમે તે પ્રોજેક્ટ પર કામ કરીએ છીએ. તે પ્રોજેક્ટ અમે શીખીએ છીએ, પૂરું કરીએ છીએ. અને જ્યારે અમારા કોઈ પણ સાયન્સના ટીચર ન આવ્યા હોય તો ત્યારે એક ખાસ અમારો રૂમ છે, જે રૂમમાં અમે જઈને અવનવી પ્રવૃત્તિઓ કરીએ છીએ.
રેશમા હિરાણીના ઇનોવેશનને જિલ્લા કક્ષાએ નંબર આવ્યા બાદ ઝોન કક્ષાએ ભાવનગર ખાતે પણ તેમનો પ્રથમ નંબર આવ્યો હતો. ત્યારબાદ રાજ્ય કક્ષાએ તેમની ઇનોવેશનની કૃતિઓ રજૂ કરવામાં આવી. શિક્ષિકાની નવતર પહેલના કારણે વિજ્ઞાન જેવો વિષય બાળકો માટે સરળ બની ગયો છે. શાળાના બાળકો વિવિધ ગેમ્સની મદદથી વિજ્ઞાન ભણી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.